વિનયાચાર્ય જે ભારતની અંદર બૌદ્ધ ગયા મુક્તિ આંદોલનના મુખ્ય ચળવળ ચલાવી રહ્યા છે અને આખા ભારત દેશની અંદર જે રીતે બૌદ્ધ ગયા મુક્ત થવા માટેનું આંદોલનની ક્રાંતિની ચળવળ ચાલુ કરી છે, એના ભાગરૂપે અમરેલી જિલ્લામાં પણ ભંતે વિનયાચાર્ય 4 તારીખના રોજ, 4/2ના રોજ અમરેલી આવવાના છે અને આંબેડકર હોલ ખાતે ધમ્મસભા, ધમ્મ જાગૃતિ શિક્ષણ સભા રાખવાની છે. આ બધા જ બૌદ્ધ ધર્મને અનુયાયીઓ, બૌદ્ધ ધર્મને માનનારા તમામ સાથીઓ આપણી આ વિરાસતને બચાવવાના આંદોલનમાં સાથ સહકાર આપવા માટે, બૌદ્ધ ધર્મના પ્રસાર અને પ્રચાર માટે બૌદ્ધ ધર્મના તમામ અનુયાયીઓ આ એક બૌદ્ધ ધર્મ તરફની જે સામાજિક ક્રાંતિ છે એમાં આપ તમારી સહભાગિતા અંદર સામેલ કરો અને આ જિલ્લામાંથી બૌદ્ધ ધર્મની એક જોરદાર ક્રાંતિની જેહાત ઊભી થાય એવી આ તકે આપ બધાને મારી કરબદ્ધ વિનંતી છે. ભંતે વિનયાચાર્ય ખૂબ જ ક્રાંતિકારી લડાકુ આપણા ભંતેજી છે. એમણે બોધગયા મુક્તિ આંદોલન માટે એક વર્ષથી આંદોલન ચલાવી અને જે કાંઈ જે આજે સામાજિક ક્રાંતિ, બૌદ્ધ ધર્મ પ્રત્યેની આપણી વિરાસતોને બચાવવા માટેની ક્રાંતિ ઊભી કરી છે. આવી જગાથી આજે આપ જોઈ રહ્યા છો, અમારી વચ્ચે જે કાંઈ આગેવાનો નાનજીભાઈ છે, લોહિયાથી નાનજીભાઈ સોલંકી છે, અમારા સુંદરવા સાહેબ છે, દીપકભાઈ છે, અમારે ભાઈ પરમારભાઈ, દિનેશભાઈ પરમાર છે, અમારા પત્રકાર એવા જયંતિભાઈ છે, અમારા સાથી મિત્ર જે મારા આ કાર્યક્રમની સાથે ખભે મિલાવી મિલાવી અને ઊભા છે એવા નરેશભાઈ વાળા, આ બધા જ આગેવાનો આજે આગેવાનો મળી નક્કી કરશું કે ભંતે વિનયાચાર્ય આવી રહ્યા છે તો આપણે એના માટે કેવું આયોજન કરશું, આપણે કેમ રૂડા લાગશું, આ સમાજને અહીંયા આવવા માટે આપણે કેવી રીતે શું કરશું, તો એના એક આયોજનના ભાગ સ્વરૂપે ભેગા થયા છે. આ બધા આ કાર્યક્રમ જે કંઈ અમારી આજે વિડીયો નિહાળી રહ્યા છો, બધાને કરબદ્ધ વિનંતી છે કે 4 તારીખે તમે તમારા પરિવાર સાથે, તમારા મિત્ર, દોસ્તાર, સગા સંબંધી સાથે આવો અને આપણે બૌદ્ધ ધર્મની એક જોરદાર સભા અને રેલી આયોજન કરી ભંતે વિનયાચાર્ય અને આપણે એક કોલ આપીએ કે અમે તમારી સાથે આ જિલ્લો છે. જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ, નમો બુદ્ધાય. આજ રોજ અહીંયા અમરેલી મુકામે આપણે ભેગા થયા છીએ. એમાં સમાજના આગેવાનો બધા આવ્યા છે અને બૌદ્ધ ધર્મની બધા આવે અને ભંતે વિનયાચાર્યની જે લડત છે એને આપણે સાથ સહકાર બધા આપીએ એવી સૌને નમ્ર વિનંતી. જય ભીમ, નમો બુદ્ધાય.
કાર્યક્રમ છે એમાં આપ સૌ ભાગ લ્યો અને આપણા જે કાર્યક્રમને સફળ બનાવવા આપ સૌને મારા તરફથી વિનંતી.
જય ભીમ, ક્રાંતિકારી જય ભીમ.
જય ભીમ.